રામ રામ દોસ્તો. દોસ્તો, આ આતંકવાદ સામે જે આપણે લડાઈ લડી રહ્યા છીએ ને, તો એમાં અત્યારે હવે મને ગાંધીજીની પેલી લાકડી બહુ યાદ આવે છે. કારણ શું છે કે એ ગાંધીજીની જે લાકડી હતી એને અંગ્રેજો સામે લડાઈમાં આપણને આઝાદી અપાઈ હતી. તો આતંકવાદ સામેની લડાઈમાં આઝાદી આપણને એ લાકડી વગર નહીં મળે એમ. એ લાકડી ખબર નહીં ચો જતી રહી દોસ્તો. એ ગોડસે ગોળી મારી પછી એ લાકડીને કદાચ અંગ્રેજો એમના દેશમાં તો નહીં લઈ ગયા ને. એ જો એકવાર લાકડી આપણને મળી જાય ને તો દોસ્તો એ પ્રમાણેનું આપણે છે ને પ્રોડક્શન ચાલુ કરી દઈએ. એની જેટલી લંબાઈ હોય, એની જેટલી પહોળાઈ હોય, એ પ્રમાણેની એકવાર બધાને લાકડીઓ આપી દઈએ ને તો એ લાકડીથી આપણે આતંકવાદીઓને તો હમણાં ખદેડી નાખશું દોસ્તો. આપણી આર્મીના બધા જવાનોને એ લાકડી આપશું. અને એમનો જે ચરખો હતો દોસ્તો, એ ચરખો આપણે આર્મીને નહીં આપતા. સૌથી મોટી ભૂલ આપણી એ છે, આપણા આર્મીને જ્યાં સુધી આપણા હથિયારો નહીં આપીએ ત્યાં સુધી એ કેવી રીતે લડશે? આપણે વિદેશોમાંથી મગાઈ મગાઈને બંદૂકો આપીએ છીએ. એ બંદૂકો બંધ કરીને આ બધી છે ને ગાંધીજીની જે હારી હારી લાકડીઓ, પછી એમની જે ચરખો, આવું બધું આપવું પડશે દોસ્તો. અને યુનિફોર્મે બદલવો પડશે, ધોતીને ઉપરનું એવી રીતે આવું સફેદ કલરનું બધું પહેરાવવું પડશે. ત્યારે કંઈક હવે આપણી આર્મી હરખી જવાબ આપી શકશે. પણ અફસોસ થાય છે દોસ્તો કે આ બધું આપણે ભૂલી ગયા છીએ. ગાંધીજીની લાકડી વગર હવે છૂટકો જ નથી. અને એ ગાંધીજીની લાકડી મળતી નથી. એક પ્રોબ્લેમ એ પણ છે કે એ અંગ્રેજો લઈ ગયા હોય ને તો એમને આપણે હાથ જોડીને વિનંતી કરીએ, કોઈ આ વિડીયો એમની જોડે પહોંચાડી દેજો. એમને કહો તમે કે તમને અમે હાથ જોડીએ, પગે પડીએ તમારા, તમે કોહિનૂર ભલે રાખો અમારા હારામાં હારો ડાયમંડ, પણ અમારી લાકડી પાછી આપજો અમને. અમારે લાકડી એકવાર મળી જાય ને તો એ પ્રમાણેનું પ્રોડક્શન અમે ચાલુ કરીએ. સૌથી ઘાતક શસ્ત્ર છે એ અમારું. એ શસ્ત્ર વગર અમે આ બધી લડાઈ લડી જ નહીં શકતા. આખી દુનિયામાં આવું આ ઘાતક શસ્ત્ર હતું જેના કારણે આપણને આઝાદી મળી. એ ઘાતક શસ્ત્રને કોણ લઈ ગયું ખબર જ નથી પડતી દોસ્તો. અને એના કારણે આપણે આ દાડા જોવાના આવ્યા છે. શું કરવું, તમે જ કાંઈક સમજાવો કોઈને કે કોઈની પાસે જો એ લાકડી આવી ગઈ હોય તો ભાઈ તમને કાંઈ નહીં કહીએ, તમે અમને પાછી આપી દો. એ લાકડી પ્રમાણેનું પ્રોડક્શન ચાલુ કરીને આર્મીના દરેક જવાનને આપણે એ લાકડી આપવાની છે હવે, જેથી કરીને આતંકવાદ આપણે લડાઈ લડી શકીએ. હાથ જોડીને વિનંતી છે ગાંધીવાદીઓને કે રિકન્સ્ટ્રક્શન કરીને બતાવો કેવી રીતે અંગ્રેજો સામે તમે લોકોએ આઝાદી અપાઈ હતી, એવી રીતે રિકન્સ્ટ્રક્શન કરીને આતંકવાદ સામે લડાઈમાં તમે આઝાદી અપાઈને બતાવી દો એકવાર, તો લોકોને ભરોસો આવશે કે ના, લાકડીથી ના ચરખાથી આઝાદી મળે છે.
પણ અફસોસ છે દોસ્તો, આજે કોઈ ગાંધીવાદી આવા ટાઈમે ક્યાં બખોલમાં ઘૂસી જાય છે ખબર જ નહીં પડતી. અને પેલા બ્રહ્મચર્યના પ્રયોગો એ કદાચ કરવા પડતા હોય લાકડી ચલાવતા પહેલાં, તો એ બ્રહ્મચર્યના પ્રયોગો ઓશોના આશ્રમમાં જઈને કરી આવશું તો એ બ્રહ્મચર્યના હરખા પ્રયોગો થાય. આ બધી છે ને નુસ્ખાઓ છે દોસ્તો, એ વગર આતંકવાદ સામે ના લડી શકાય, ના લડી શકાય દોસ્તો એ વગર તો. અને ખબર નહીં આ ચીમના ભાગલા પાડ્યા છે, હે ચીમના ભાગલા એ વખતે પાડી દીધા, ગાંધીજીને સાઈડમાં રાખીને જીન્નાએ નહેરુએ કેવી રીતના ભાગલા પાડ્યા કોઈ સમજાતું નહીં દોસ્તો. પેલા એમના દેશોમાં અલગ અલગ આપી દીધા પાકિસ્તાનીઓને, અને અહીંયા ભારતમાં હજુ જેટલાય પાકિસ્તાનીઓ રહી ગયા છે એ ક્યારે જશે હવે? બાબા સાહેબ જેવા વિદ્વાને પણ એવું કંઈક કીધું હતું કે છેલ્લામાં છેલ્લો પાકિસ્તાની પાકિસ્તાનમાં નહીં જાય તો ત્યાં સુધી આ ભાગલા નહીં ગણાય. તો દોસ્તો હવે એ પાકિસ્તાનીઓને ક્યારે પૂરેપૂરા ભાગલા કરી આપો છો? એ લોકોને પહોંચાડી દો. રોજ ઉઠીને રામાયણ એ લોકોની વાહે આપણે 75 વર્ષથી કરવી પડે છે. ક્યારેક કહે કે અમને અમારા રામ મંદિર બનાવીએ તો એને વાંધો આવે, વકફ બિલમાં એને વાંધો આવે, બધો વાંધો એમના હાથે આપણે ડખો ખતમ કરવા ઓલે તો બે એમને દેશ આપી દીધા હતા આપણે, તો એ ખબર નહીં આ લોકોનો ડખો ક્યારે પૂરો જ નથી થતો. હવે આ ડખો એટલી હદે આવી ગયો છે કે હિન્દુઓને પૂછી પૂછીને આ લોકો હવે પાકિસ્તાનીઓ ગોળીઓ મારવા માંડ્યા છે. હવે ભારતમાં બધા શહેરોમાં નાના નાના મિની મિની પાકિસ્તાની બની ગયા છે દોસ્તો. ક્યાં આ આટલા બે ભાગલા પડ્યા હતા, પણ અત્યારે તો ભારતમાં કેટલા પાકિસ્તાની બની ગયા છે. તો આ બધાનું હવે ક્યારે હલ આવશે એ તો ખબર જ નથી. આ ગોધીવાદીઓ કંઈક કરે અને હરખા ભાગલા પાડી આપે કે પછી આતંકવાદની સામે લડીને બતાવી દે. તો હવે એમની હાથે જ આપણે પાસે જ આ એક આશા છે, એ sabaramati ashram છે તો અકણ એમાં ચરખા પડ્યા હોય તો ચરખા આપો આપણી આર્મીને, લાકડીઓ પડી હોય તો લાકડીઓ આપો. હવે ચો સુધી આટલું બધું સહન કરશું આપણે દોસ્તો? હવે એ ગાંધીજીની લાકડીઓ લઈને આપણે હવે આઝાદી લેવી પડશે આતંકવાદથી. આપણે હવે આ ઇસ્લામિક ટેરરથી આઝાદી હવે લેવા માટે હવે એ લાકડી જ આપણું એક છેલ્લું સરણું છે દોસ્તો. હવે જે હવે ભગવાન કરે ને એ લાકડી મળી જાય અને એ ચરખા બધાને આર્મીમાં આપી દઈએ તો કંઈક કંઈક હવે નિકાલ આવશે દોસ્તો. ચાલો ફરી મળીએ બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.